નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત ફિલ્મ દિગ્દર્શકનું અવસાન થયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પ્રખ્યાત દિગ્દર્શક વિક્રમ સુકુમારનનું ત્યારે રવિવારે સુડતાલીસ વર્ષની વયે હૃદયરોગના હુમલાથી અવસાન થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ સમાચારની પુષ્ટિ તેમના નજીકના મિત્રએ સોશિયલ મીડિયા દ્વારા કરી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો તમિલ ફિલ્મ ઉદ્યોગમાં દરેક વ્યક્તિ તેમના મૃત્યુથી ખૂબ જ આઘાતમાં છે અને ઘણા કલાકારો સોશિયલ મીડિયા પર દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. અને ત્યારે વધુ એ પણ જણાવી દઈએ કે વિક્રમ સુકુમારન ત્યારે ખાસ કરીને તેમની ફિલ્મ માતા ત્યારે એના કૂટમાં ત્યારે માટે જાણીતા હતા. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.